અગ્નિકાંડના મૃતકોને ન્યાય માટે કોંગ્રેસ દ્વારા રાજકોટમાં બંધ પાળવામાં આવ્યો. બંધમાં શહેરના વેપારીઓ પણ જોડાયા હતા. કોંગ્રેસે આપેલા બંધને લઈને પોલીસ વેપારીઓના નામની યાદી મંગાવી રહી છે. રાજકોટ વેપારી એસોસિએશનના પ્રમુખ અને પોલીસ વચ્ચેની વાતચીતનો ઓડિયો વાયરલ થતા અનેક સવાલ ઉઠ્યા છે, કારણ કે વેપારીઓ બંધ પાળે તેમાં પોલીસ શા માટે લિસ્ટ માંગે? શું પોલીસ કોંગ્રેસ સામે કોઈ પુરાવા શોધવામાં લાગી કે પછી બળજબરીથી દુકાનો બંધ કરાવાઈ તેવું સાબિત કરવા માંગે છે?
ગૌરવભાઈ પૂજારા બોલો છો?
હાજી,
બરોબર, પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન થી બોલું છું.
બોલો ને.
આપણે તમે વેપારી એસોસિએશનમાં પ્રમુખ છો ને?
હાજી,
હા, અમારે છે ને એક વેપારીઓના નામનું લિસ્ટ જોઈએ છે, નામ, સરનામું અને જે કાંઈ દુકાન હોય માર્કેટમાં નામની વિગત.
બરાબર. હમ શેના માટે?
તો આ ઓલું છે ને કોંગ્રેસના બંધનું એલાન, તો એ બાબતે થોડોક ડેટાબેઝની અમારે જરૂર છે, ઉપરથી સીપી સાહેબે મંગાવેલું છે.
હા, બરાબર.
હા, તો મારે લિસ્ટ જોઈએ છે, તમારી પાસે અવેલેબલ હશે તો મને મોકલો ફોનમાં.
ફોનમાં તો અવેલેબલ ન હોય, કારણ કે અમે તો દર વખતે વેપારીઓનું રજિસ્ટર વાઇઝ છે ને પોસ્ટ ફાડતા હોય,
હા હા હા,
એટલે અમારે લિસ્ટ એનું રેડી કરવું પડશે.
તો મારે તાત્કાલિક જરૂર છે.
તાત્કાલિક તો કેમ જવું તમને? પહોંચુમાંથી મારે એક એક નામ.
તાત્કાલિક એટલે માનો ને કાલ સુધીમાં મને મળી જાય ને તો ચાલે.
પોલીસ સ્ટેશનમાંથી મને કોલ આવેલો કે ભાઈ, વેપારીઓના નામ નંબરનું લિસ્ટ અમોને આપો.
કયા કારણોસર વેપારીઓના નામ?
એ કારણ તો એણે નથી મને કીધું. મને એને એટલું કીધું હતું કે સીપી સાહેબના આદેશથી તેઓ આ માંગી રહ્યા છે.
શું કહેશો, તમને એવું લાગી રહ્યું છે કે આજના બંધના એલાનને અડચણરૂપ કરવા માટે થઈને ડેટા મંગાવ્યો?
હવે આની અંદર છે ને પોલીસ ખાતાના એક કમિશનર શ્રીની બદલી થઈ ચૂકી છે આ અગ્નિકાંડમાં, અને સરકારશ્રીને જો એવું લાગતું હોય કે એ ક્યાંક ને ક્યાંક કસૂરવાર હશે તો જ એની બદલી થઈ હશે ને, એમને તો નહીં થઈ હોય. એટલે એ લોકોનું શું પ્લાનિંગ હોય શું નહીં એની હું વિશેષમાં કઈ જાણકારી મારી પાસે નથી.